લાઇટ આગલી બંધ થઈ ગઈ છે યાર, સેટ થઈ ગઈ કે ગાડીની આગલી લાઇટ સાવ બંધ થઈ ગઈ અને સાઈડનું ઇન્ડિકેટર તૂટી ગયું. આવી ગયું છે. અને આમાં શું છે, વન ટાઈપ ઓફ દાબેલીનો મસાલો નાખી. Good evening guys, welcome back to my channel Nomad Rushiraj, place Mandvi. અને અત્યારના વિડીયોમાં એક લોકલ ફૂડ અને મારી હોટલનો ટૂર આપીશ તમને, કારણ કે હોટલ બેસ્ટ મળી છે મને. આ છે મારો રૂમ. અત્યારે સેજ ખરાબ આવ્યો ને શાવર લીધો એટલા માટે સેજ ખરાબ થઈ ગયું છે. અને બાલ્કનીમાંથી વ્યૂ જોવો તમે, એક નંબર. અહીંયા બાજુમાં જ છે લેક વ્યૂ છે, એટલે હોટલનું નામ જ છે સી વ્યૂ. આ તમે જોઈ શકો છો, આગળ નદી છે, આ વાળી નદી છે. અને હજી અહીંના ટેરેસ ઉપરથી તમને ગુડ વ્યૂ જોવા મળશે, એટલે તમને લોકોને લઈ જાઉં ટેરેસ ઉપર. તો ગાઈઝ, આપણે લોકો આવી ચૂક્યા છીએ હોટલની ટેરેસ ઉપર અને ટેરેસ ઉપરથી તમે વ્યૂ જોવો, એકદમ આખું માંડવી દેખાય છે. આ બાજુમાં એક મસ્ત લેક, હોટલનું નામ જ છે સી વ્યૂ. અને આગળ અહીંથી દરિયામાંથી આ જે આવે છે, મેં તમને સવારે કીધું હતું નદી, આગલા બ્લોગમાં કીધું હતું. અને આ રહી ગયું માંડવી સિટી. ગુડ નજારો છે, ગુડ હોટલ છે. માંડવી આવો તો આ હોટલમાં સ્ટે કરો, હું રિકમેન્ડ કરીશ. તો ગાઈસ, હવેનો પ્લાન છે કે અહીંયા થોડી વાર બેસીશ દસક મિનિટ અને એક અહીંની દાબેલી, કારણ કે મને ફૂડમાંથી સૌથી વધારે જે પસંદ હોય ને તો દાબેલી. એટલે કચ્છમાં એવા ઓલમોસ્ટ મેં કેટલી દાબેલી ખાઈ લીધી. કાલે ભુજમાં દાબેલી ખાધી, રસ્તામાં દાબેલી ખાધી, હું અહીંયા દાબેલી ખાધી એક જગ્યાએ બીચ ઉપર. અને હવે અહીંનો માંડવીમાં એક જોશીભાઈ કરીને છે, જોશી દાબેલીવાળા, એટલે ત્યાં દાબેલી હજી ટ્રાય કરવા જવાની છે. એટલે થોડીક વાર બેસીશ અહીંયા અને પછી આગળ જઈશું. અને આ કંઈક વ્યૂ છે ઉપરનો, ટેરેસ ઉપરનો, એકદમ સુંદર વ્યૂ છે ગાઈસ, જોરદાર છે. અને અહીંથી અહીંયા કેમેરામાં નથી દેખાતું, પણ દરિયામાંથી જે નદી જે પાણી આવે છે ને, આમ એ ચોખ્ખું મને દેખાય છે અહીંથી. તો ગાઈઝ, આપણે નીકળી છીએ દાબેલી ખાવા માટે. આજનો ડિનર જ છે દાબેલી. અને શેટ યાર, લાઇટ આગલી બંધ થઈ ગઈ છે યાર, સેટ.
થઈ ગઈ કે ગાડીની આગલી લાઇટ સાવ બંધ થઈ ગઈ અને સાઈડનું ઇન્ડિકેટર તૂટી ગયું. આપણે જોઈ રિપેર કરાવીને આપણે આવી ગયા છીએ જોશી દાબેલીવાળાની. એક ઓર્ડર આપીએ ભાઈને. ઓલમોસ્ટ આખામાં બધે વખણાય છે, એટલે મગાવીએ. 25 રૂપીસની એક પીસ છે. અને કડક ને દાબેલી બે અલગ અલગ કે બે એક જ? અલગ અલગ. તો ભાઈ એક કડક કઈ ટ્રાય, કડક આ દાબેલી જેવું જ આવે કે અલગ અલગ આવે? બાબુલમાં આવે. એક આપણે કડક કડક એ ત્યાં અહીંથી ટોકન લેવાનું છે ને કડકનું ક્યાં? હા ઓકે, હાલો. અહીંયાથી હજી એક કડક મગાવીને એક દાબેલી મગાવી આપણે. તો કઈ આવી ગઈ છે આપણી દાબેલી. જોઈ ટેસ્ટમાં કેવી છે. ચટણીની સિસ્ટમ આ બાજુ નથી, આપણી બાજુ ચટણી આવી ગયું છે. અને આમાં શું છે, વન ટાઈપ ઓફ દાબેલીનો મસાલો નાખ્યો છે અને કડક પાવ આવે, તમને ખબર હોય તો ટોસ્ટ ટાઈપ પાવ આવે ને એ નાખ્યા છે. એટલે આ ટ્રાય કરીએ આપણે કેવું છે. ગાઈઝ, લાઇટનો સીન થઈ ગયું અને દાબેલીને કટક બે ખવાઈ ગયું. એમાં થયું હતું એવું કે કટક ખાતા તો નહીં, ભાઈને પૂછ્યું, મેં કીધું ભાઈ ગેરેજવાળા હશે ક્યાંય? તો કે સામે જ છે, ફટાફટ જ આવી ગયા તમે. એટલે ફટાફટ ગયો એ ભાઈ. એમાં લાઇટમાં પ્રોબ્લેમ એ થઈ હતી કે એક શેડો જ નીકળી ગયો હતો, ફિટિંગ કરવા તાણે એને ટેપ જ નહોતી મારી. બાકી તો લાઇટ મેં એને હજી 2-3 દિવસ જર્ની ચાલુ કરી ને કચ્છની, તે પહેલાં જ નવી નખાવી હતી ગાડીમાં, લગભગ મેન્ટેનન્સ કરી નાખ્યું હતું, હેરાન ન કરે એટલે. પણ તોય આપણું કામ થઈ ગયું. અને પ્રોબ્લેમ ન આવે તો એ જર્ની જર્ની શું કહેવાય, એટલે પ્રોબ્લેમ તો જોઈએ જ. અને હવેનો હોટલનો પ્લાન છે કે હોટલે જઈને મસ્ત આઈપીએલ જોઈશ અને કાલે સવારે 8 વાગે તો નીકળવાનું છે. તો અને રાતની વાત કરી માંડવીમાં, તો રાતના સારા એવા ટ્રાફિક હોય છે કે નાસ્તા બજાર છે જોશીભાઈ વાળી જે આ બજાર છે ને એ નાસ્તા બજાર જ છે આખી. અને હોય બધા નાસ્તા. દાબેલીનો ક્રેઝ સારો છે અહીંયા, ઓલમોસ્ટ ઘણા દાબેલીવાળા, એવું નથી આ જોશીભાઈ એક જ છે દાબેલીવાળા, આજુબાજુમાં ઘણા દાબેલીવાળા છે, કે એન કે દાબેલી ને આ ને તે ને. અને હવે આપણે લોકો જઈશું હોટલે. હોટલે આવીને ગાઈસ, આપણે લોકો પહોંચી ચૂક્યા છીએ હોટેલ. અને માંડવીની વાત કરી તો કચ્છ જિલ્લામાં ટોટલ 10 તાલુકા છે, એમાંથી એક માંડવી છે. અને માંડવીમાં છે ને વધારે પડતા છે ને ટુરિસ્ટ બહુ ઓછા આવે છે, વધારે આજુબાજુના ગામડા આવે છે. તાલુકો છે માંડવી અને ઓલમોસ્ટ અહીંના જે લોકલ છે એ બિઝનેસ કરીને રોજગાર ગુજારે છે. દુકાનો છે, જીવન જરૂરિયાતની વસ્તુ છે. મેં ટુરિસ્ટ જોયા બીચે, પણ એટલા બધા નહોતા, બહુ ઓછા હતા. એથી કરતાં ભુજ વધારે હતા. અહીંયા ઓછા ટુરિસ્ટ છે. અને હું આજે હોટલમાં રોકાણો, એ લોકોનો આખા દિવસમાં હજી લગી હું એક જ કસ્ટમર છું, બીજું કોઈ કસ્ટમર જ નથી. કદાચ હું સિઝનમાં નહીં આવ્યો હોય એવું બને, સિઝન હોય ત્યારે વધારે ટ્રાફિક હોય એવું બને, પણ આઈ એમ not sure કે શું હોય. પણ આ મને મારા જેવા એક્સપિરિયન્સ થયા એવા હું તમને શેર કરું છું. તો ગાઈઝ, હસતા રહો, ફરતા રહ્યો. આ વિડીયો અહીંયા સમાપ્ત થાય છે. માંડવીના વિડીયો બધા સમાપ્ત થાય છે. વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ કરો ને સબસ્ક્રાઈબ કરી દો. Thank you so much.